Jay Madi.
Jay Madi.
Jay Madi. અમારો અમે બ્રાહ્મણ છે, અમારી જમીન મળી હતી, અમે રહેતા જૂનું મકાન પડી ગયું છે, એમાં મારી માતાઓ હતી, અત્યારે ખેદાન મેદાન છે. અને અમારા કુળદેવી કાળી ગાય છે, બરાબર. એનું દેવ મંદિર તૂટી ગયું છે અને કાલી ગોખલા જણાવવા નવું મંદિર બનાવવું છે, પછી પણ ઘર બનાવવું છે. અમારે માતા તો બે વખત ઉદઘાટન કર્યા. અમે બ્રાહ્મણ છીએ, ખાસ કોઈ ઘર થતું નથી, કઈ ને કઈ વિઘ્ન આયા કરે છે. મારે પેલા માતાનું મંદિર બનાવવું છે, મારે બે ત્યાં છે એ બની શકતા નથી.
બે માતાની ખબર છે?
હા.
હે માતા, બોલો માડી.
સધી અને શિકોતર માતા બેનું તારે ધર્મ દૂર તારે દુનિયા કરવી તો કરી લેવાનું. અને શિકોતર માતા પાછી તમારી નહીં હોય, ઘરની હો. તમારી માતા નહીં, શિકોતર માતા હો. આ ઘર કોનું હતું?
ઘર કોનું હતું?
હવે અમારે શું કઈડા વાળના અને
મારી વાત સાંભળ ના,
એ ઘરમાં અમારે.
એક વાત કરું તને,
હા માડી.
તું બોલીશ કે હું બોલું?
ના, તમે બોલો.
હું બોલું?
હા, બોલો.
હા માડી.
નખોદિયાની શિકોતર માતાના Masani Meldi બોલું.
સાચી વાત હે? હા, સાચી વાત માડી. હા પાડે છે.
ખરી ને? એક તમારું કોઈ કાર્ય થવા દેશે નહીં.
ખરી માડી.
મારું ઘર છે અને તમે પહેરી ગયા છો.
હા માડી.
બ્રાહ્મણ છે તો શું લાયા હો? એની શિકોતર માતા અલગ, તમારી શિકોતર માતા અલગ. બધું ગયડાવે બાફી દીધું છે. એ માતા હોર ના પડ્યો, તમારી શિકોતર માતા તકલીફ બેહાડી. એટલા બધા આજે દુખી દુખી છો, પણ તમારો ભાવ સાચો છે એટલે સતી માતા ઉભી થઈ છે ન્યાય હલાવા.
હા.
સતી માતા ન્યાય હલાવા ઉભી થઈ છે. પેલી શિકોતર ને એમ કીધું, તારું કોઈ નથી આ ધરતી ઉપર, પણ તારું કઈક કરાવડાય. ભાઈ તમે ઉભા થયા કાળકા માતા, કાળકા માતાનું કરવા માટે તમે ઉભા થયા, પણ આગળ કાર્ય થતું નથી. એનું નામ પેલી નખોદિયાની શિકોતર માતા.
બોલો, સાચી વાત હે કાકા?
અને આશીર્વાદ
હા.
બોલો, પૂછી લો, પૂછી લો.
તો તમે આ હેડો.
બોલમાં બોલ હેડ.
બોલ હવે દવા ભાઈ જવાબ દે.
જે હોય નોમ દઈને બોલ.
હા, માડી માં કેવાય,
બોલો.
જય માતાજી, જે નામ હોય
માતાજી કો માડી.
બોલ મારી. એ મારી, અમારી ભૂલ ચૂક હોય આગેવાન થા અને દયા કર મારી મારી.
અમારે ભૂલ ચૂક થઈ હોય ને તું રસ્તો બતાવ.
વધાવો હાલ હે ને
બોલો બોલો માડી.
બોલો, અમે તમને માંગીએ બરાબર, તમારી અમની સાક્ષીમાં તમારી કરીએ છીએ અમે.
હા હા, તમારે જે કેવું હોય કહો.
અમે જો અમારી ભૂલ હોય તો કહો અને અમારો રસ્તો બતાવો.
અમને રસ્તો બતાવો.
હા
કાળકાના યાદ કર ડોહા, કાળકાના.
કાળકા તો અમે રોજ
અલા અહીંયા યાદ કર
મહાકાળી યાદ કરે, મહાકાળી કુળદેવીને યાદ કરે.
એ બોલો મહાકાળી મહાકાળી આગેવાન થાવ.
બોલો માડી.
તો આગળ થઈને તારો રસ્તો કઈ કરી આલ. એક શિકોતર તારી ને એક શિકોતર એ ઘરની.
હા,
હા માડી.
હો,
હા માડી.
સતી માતા બેહાડી, પેલી શિકોતર માતા વિરોધ નહીં કરે, પણ તારી શિકોતર માતા બેહેલી હશે તો એ શિકોતર માતા તમને રખડ રખડવા દે.
ખબર પડે છે કાકા?
જે નિર્વાણ ગયેલાની શિકોતર માતા છે એ કોઈના બાપની થતી નથી.
ના
હો, મોટો મોટો એ ભાગ ભજવે છે. તમે કાળકાના સદીના કારણે બચી ગયા હો, નહીતર આવી રીતે ભેગા ના બેઠા હોત પાછા. બે ગોખલા છે, સતી માતા શિકોતર માતા. એ શિકોતર માતા તમારી બેહેલી છે, પેલી શિકોતર માતા રખડે છે. તને ખબર પડે?
અંદર સિકોતર માતા છે ને એ રખડે છે, બરોબર?
એનો હોર પડતો નહીં એટલે તમારો કોઈ હોર નહીં પડે જો હો.
હા,
એટલે એની જવાબદારી લે, એનું પેલું બેહાણું કર તો તારું બધું આગળ થઈ જશે. તારા મારી પાસે નહીં આવવું પડે.
ખબર પડે છે કાકા શું કહીએ?
જે બહાર છે શિકોતર માતા, એનો વ્યવહાર કરવો પડે.
હા, એમની બા છે.
એ વ્યવહાર કરતો આગળ બધી કાર્યવાહી થાય.
હા,
હવે ખબર પડી,
ખબર પડી કાકા?
હા, બારું રસોડું વ્યવહાર કરવો પડે.
હવે ખબર એને પડી ગઈ.
હા, તો બસ. હા,
આ જ દુઃખ છે એના પેટમાં અને તમે એટલે ફરો
બરોબર
હો. એટલે પેલા તને ખબર છે, એનો વ્યવહાર તું પેલા કરી નાખ.
હવે.
બરોબર. લાગો પગેડો. ના ખબર પડે તો ભરતભાઈ પૂછી લેજો. હો.
એલા બધી ખબર પડે છે.
મારી આપણે તો.